નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 13.1નો ત્રીજા નંબરનો દાખલો જોઈશું, જેમાં આપણને માહિતી આપી છે કે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક કેટલો છે? 18 છે. આપણને મધ્યક આપી દીધો છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. મધ્યક આપી દીધો છે અને આપણને શું શોધવાનું છે? આ જે એફ છે એ એફ આપણે શોધવાનું છે. તો આપણે જે રીતે મધ્યક શોધવાની રીત કરીએ છીએ સેમ એ રીતે જ કરશું, બરાબર? આમાં કંઈ દાખલામાં છે નહીં. આપણે મધ્યક શોધતા હતા, અહીંયા મધ્યક આપેલો છે, તો મધ્યકના સૂત્રની મદદથી આપણને જે એફ ખૂટતો હતો એ મળી જશે. કેવી રીતે તો જોઈએ આપણે. તો શરૂઆત કરીએ આપણે દાખલાની. તો પહેલાં તો અહીંયા સિગ્મા એફઆઈ આપણે લખવાના છે, બરાબર? તો સિગ્મા એફઆઈ આપણી જોડે કેટલો છે? તો ટોટલ કરીએ આપણે, 6 ને 7 13, 13 ને 9, 13 વત્તા 9 કરો કેટલા થાય? 22, 22 ને 13, તો 22 ને 13 થાય 44, સોરી 6, 6 ને 7 13, 13 ને 9 22, 22 ને 13 35, 35 ને 5 40, 40 ને 4 44. તો આપણો જવાબ અહીંયા કેટલો આવશે? 44. હવે એફ ખબર નથી એટલે આપણે શું લખી દઈશું? વત્તા એફ. સમજ પડી મિત્રો? અહીંયા શું કર્યું? એફ ખબર નથી એટલે એફ અલગથી લખી દીધો અને એ સિવાયના બાકીની જેટલી આવૃત્તિ હતી બધાનો સરવાળો કેટલો થાય? 44. તો આપણો સિગ્મા એફઆઈ મળ્યું, કેટલું મળ્યું? 44 વત્તા એફ. હવે અહીંયા દેખો મિત્રો, અહીંયા આપણને આવૃત્તિ નાની છે એટલે આપણે ધારેલા મધ્યકની રીતથી દાખલો ગણીએ, બરાબર? તો ધારેલા મધ્યકની રીતથી દાખલો ગણવો હોય તો સૌપ્રથમ તો આપણે શું જોઈએ આમાં? મધ્ય કિંમત. તો અહીંયા આપણે કોષ્ટકમાં મધ્ય કિંમત લઈશું, જેને આપણે કહીએ છીએ એક્સઆઈ. એક્સઆઈ, બરોબર? એક્સઆઈ મળે એટલે આપણે શું શોધીએ? ડીઆઈ. ડીઆઈ કેવી રીતે મળે? તો એક્સઆઈ માઇનસ એથી, અને પછી શું આવશે? એફઆઈ ડીઆઈ, બરોબર? સૂત્ર ના ખબર હોય તો લખી દેવાનું કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે મધ્ય કિંમત શોધવાની છે આપણે. તો 11 વત્તા 13 કેટલા થાય? 24. 24ના અડધા કેટલા આવે? તો કે 12. તો મધ્ય કિંમત કેટલી થશે? 12. એવી રીતે 13 વત્તા 15 કેટલા થાય? 28. 28ના અડધા 14. એ રીતે અહીંયા 15 વત્તા 17 કેટલા થાય? 32. 32ના અડધા 16. 17 વત્તા 19 કેટલા થશે? 36. તો 36ના અડધા 18, 19 વત્તા 21 એટલે 40, 40ના અડધા 20, 21 વત્તા 23 44, 44ના અડધા 22, 23 વત્તા 25 અને એટલે કેટલા થશે? 48, 48ના અડધા 24. તો આપણી મધ્ય કિંમત મળી ગઈ. હવે આપણે કોઈ એક વસ્તુને, કોઈ એક મધ્ય કિંમતને એ તરીકે ધારી લઈએ. હવે દેખો, આ રીતનો જ્યારે આવૃત્તિનો દાખલો હોય તો સરળતા ખાતર, બરોબર, જે આવૃત્તિ શોધવાની છે ને એની સામેને જ આપણે એ ધારી લઈશું, કે જેથી કરીને આપણને જ્યારે ડીઆઈ આવે તો એ સીધો એફ જોડે કરીએ તો કેવો થઈ જાય? શૂન્ય થઈ જાય. કેવી રીતે? અહીંયા સમજાવું. આપણે શું શોધવાનું છે? ડીઆઈ. ડીઆઈ શું છે? XI minus એ. ચલો અહીંયા જોઈએ, એક્સઆઈ કેટલું છે આપણી જોડે? બરોબર, એક્સઆઈ કેટલો છે? 20. 20 માઇનસ એ એટલે કે 20 એટલે કેટલો થઈ જાય? 0. અહીંયા કેટલી કિંમત આવશે? 0. એફ ગુણ્યા 0 કરીએ એટલે કેટલા થઈ જાય? એફ ગુણ્યા એફઆઈ ગુણ્યા ડીઆઈ કરશો એટલે એફ ગુણ્યા 0 એટલે 0 થઈ ગયા. જો હવે અહીંયા લીધું હોત આપણે તો એફ અહીંયા પણ આવે આ રીતે, બરોબર, કોઈ સંખ્યા સાથે, તો એ આપણને વચ્ચે નડતરરૂપ થાય. એટલા માટે સરળતા ખાતર આપણે શું કરીએ કે ભાઈ જે આવૃત્તિ જે આપણે શોધવાની છે એને જ એ ધારી લઈશું. સમજ પડી મિત્રો આટલે સુધી? હવે આગળ ચલો, એક્સઆઈ કેટલો છે? નીચેની સંખ્યાનું લઈએ તો કે 22. 22માંથી 20 જાય તો કે 2 વધે. એવી રીતે 24માંથી 20 જાય તો 4 વધે. 18માંથી 20 જાય તો -2 વધે. 16માંથી 20 જાય તો -4. 14માંથી 20 જાય તો -6 અને 12માંથી 20 જાય તો -8. હવે શું માંગ્યું છે આપણને? FI DI. તો એફઆઈ ડીઆઈ શોધવાનો છે. તો શું કરશું કે જે આ એફઆઈ છે અને ડીઆઈ છે એનો ગુણાકાર ક્યાં લખશું આપણે? આ જગ્યા પર લખશું. તો ગુણાકાર કરીએ, 7 અઠ્ઠા 56, પણ કેવા? -56. 6 ગુણ્યા 6 એટલે કેટલા થાય? -36. 9 ચોક 36, પણ કેવા? -36. ચલો 13 ગુણ્યા 2 કેટલા થાય? -26. એફ ગુણ્યા 0 એટલે 0. 5 દુ 10 અને 4 ચોક 16. તો આપણું મળી ગયું એફઆઈડીઆઈ. હવે અહીંયા આપણે શું લખવાનું છે? Sigma FI DI. FI DI શોધવું હોય તો આપણે શું કરશું? તો કે પહેલાં માઇનસની સંખ્યાનો સરવાળો કરીએ અને પ્લસની સંખ્યાનો સરવાળો કરીએ, ત્યારબાદ બાદબાકી કરી લઈશું આપણે. તો કરીએ સરવાળો, તો આપણનો -56 ઓછા માઇનસ 36 એટલે 92, ઓછા માઇનસ 36 એટલે 128 અને ઓછા 26 એટલે કેટલું આવશે? માઇનસ 154 આવે, બરોબર? એ રીતે 10 વત્તા 16 એટલે કેટલા આવશે? પ્લસ 26. હવે 154માંથી આપણે 26 બાદ કરશું એટલે કેટલો જવાબ આવે? આ રીતે માઇનસ 154 વત્તા 26 બાદબાકી થશે એટલે કેટલા આવશે? 128 જવાબ આવશે. એટલે આપણો જવાબ કેટલો આવે છે અહીંયા? તો કે માઇનસ 128. સમજ પડી મિત્રો આટલે સુધી? હવે આપણે મધ્યકનું સૂત્ર લખીએ અહીંયા, તો કે સૂત્રમાં કિંમતો મૂકીએ તો લખીએ અહીંયા કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. એ કેટલો ધારેલો આપણે? તો કે 20. સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલો આવ્યો? માઇનસ 128 ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલો છે? 44 વત્તા એફ છે. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે મધ્યક આપણને આપેલો હતો, કેટલો છે મધ્યક આપણી જોડે? તો કે મધ્યક અહીંયા આપ્યો છે, કેટલો છે? 18. તો અહીંયા એક્સ બાર બરાબર 18 લઈ લઈએ. ઓકે મિત્રો, આટલે સુધી ખબર પડી? હવે 20ને બરાબરની સામે લઈ જાઓ તો શું થશે? માઇનસ થશે. તો અહીંયા લખીએ, તો અહીંયા 18 લખશું અહીંયા કે 18 માઇનસ 20 બરાબર પ્લસ માઇનસ માઇનસ 128 ભાગ્યા 44 વત્તા એફ. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે 18માંથી 20 જાય તો માઇનસ 2 બરાબર માઇનસ 128 ભાગ્યા 44 વત્તા એફ. હવે શું કરશું આપણે? જે 44 વત્તા એફ છે એને બરાબરની સામે લઈ જઈએ તો શું થશે કે માઇનસ 2 ગુણ્યા 44 વત્તા એફ બરાબર માઇનસ 128, અને જ્યાં માઇનસ 2 છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? ભાગાકારમાં જાય. તો લખશું 44 વત્તા એફ બરાબર માઇનસ 128 ભાગ્યા માઇનસ 2. ઓકે, આટલે સુધી સમજ પડી મિત્રો? હવે 128 ભાગ્યા 2 કરીએ એટલે ભાગ ચાલશે? તો હા ચાલશે. કેટલેથી ચાલશે? તો કે 64 દુ 128 થાય, બરોબર? એટલે આપણને અહીંયા જવાબ કેટલો મળે છે કે 44 વત્તા એફ બરાબર 64. બધે આગળ માટેની નિશાની કરવાની આપણે.
હવે 44ની બરાબરની સામે લઈએ એટલે એફના એફ રહેશે, 64 માઇનસ 44, એટલે એફ આપણને કેટલો મળ્યો? 64માંથી 44 જાય તો 20. માટે ખૂટતી આવૃત્તિ કેટલી મળી આપણને? તો કે ખૂટતી આવૃત્તિ આપણને એફ બરાબર 20 મળે. એટલે જે આ એફ હતો આપણે જે શોધવાનો હતો એના બરાબર કેટલા મળે છે? 20 મળશે. તો મિત્રો, અહીંયા ત્રીજો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથા દાખલા તરફ કે એક હોસ્પિટલમાં ડૉક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીતની પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાઓનું મધ્યક શોધો. ખાસ વસ્તુ, આવૃત્તિ કેવી છે? નાની છે, તો ધારેલાના મધ્યકની રીતથી શોધશું, જેમ આગલા દાખલામાં કર્યું તેમ જ. તો અહીંયા સૌપ્રથમ આપણે શું જોઈએ? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત એક્સઆઈ. ચાલો, એક્સઆઈ શોધાઈ જાય એટલે શું શોધશું આપણે? ડીઆઈ, કારણ કે આપણે અહીંયા છેલ્લે શું જોઈએ છે? FI DI. D I શોધવા માટે શું કરીએ આપણે? તો એક્સઆઈ માઇનસ એ શોધીએ છીએ. ચલો, મધ્ય કિંમત શોધવાની છે, બરોબર? એટલે કેટલા થશે? ચલો, 65 વત્તા 68 એટલે કેટલા થાય? 133. 133ના અડધા. અહીંયા હા, પહેલું તો આપણે જોઈ લઈએ, પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા છે, મહિલાઓની સંખ્યા છે, આ વર્ગમાં આપ્યું છે એટલે આપણે મધ્ય કિંમત શોધશું. 65 વત્તા 68 એટલે કેટલા થાય? 133. 133ના અડધા કેટલા આપણી જોડે મળે? તો કે 66.5. એ રીતે 68 વત્તા 71 બરોબર કેટલા થાય? 139. 139 ભાગ્યા 2 કરશો એટલે કેટલા મળે? 69.5. એ રીતે 71 વત્તા 74 એટલે 145, એને ભાગ્યા 2 કરીએ એટલે કેટલા મળે? 72.5. ત્યારબાદ 74 વત્તા 77 એટલે કેટલા થાય? 151. 151 ભાગ્યા 2 કરીએ એટલે કેટલા થાય? 75.5. હવે દેખો મિત્રો, અહીંયા તમે આટલા મધ્યક શોધ્યા, પરીક્ષામાં એક સીધી રીત હતો, દરેકમાં તફાવત કેટલો છે? તો કે 69માંથી 66 જાય તો 3, 75માંથી 72 બાદ જાય તો 3, 72માંથી 69 જાય તો કેટલા રહે? 3. એ રીતે 3 3નો તફાવત છે, એટલે 3 3 પ્લસ થતા જાય છે. એટલે કે આપણી આવૃત્તિ વચ્ચેનો તફાવત પણ કેટલો છે? 3 3નો જ છે. તો બધામાં 3, 75માં 3 ઉમેરે એટલે કેટલા થાય? 78.5. એ રીતે 78માં 3 ઉમેરે તો કેટલા થાય? 81.5. 81માં 3 ઉમેરે તો કેટલા થાય? 84.5. તમે આ રીતે પણ લખી શકો. પણ ખાસ ધ્યાન રાખવાનું કે આવૃત્તિ બધી કેવી હોવી જોઈએ? એક સરખી હોવી જોઈએ. જો આવૃત્તિ અલગ અલગ હશે, વર્ગ લંબાઈ, સોરી આવૃત્તિ નહીં, વર્ગ લંબાઈ અલગ અલગ હશે તો તમે આ રીતને ઉપયોગ કરવાનો, જોઈ લેવાનું. ચલો, ડીઆઈ શોધવાનો છે. તો કોઈક એકને આપણે ધારેલો મધ્યક ધારી લઈશું, બરાબર? જેમ કે હું અત્યારમાં અહીંયા ધારું છું, સેન્ટરમાં જે છે એ લઈ લઈએ આપણે સરળતા ખાતર. એવું જરૂરી નથી કે આ જ લેવાય, કોઈ બી લઈ શકો તમે આખા મધ્ય કિંમતમાંથી. 84.5 લો તો પણ ચાલે ને 66.5 લો તો પણ ચાલે ને વચ્ચેની કોઈ સંખ્યા લો તો પણ ચાલે. ચલો, હવે તો ખબર પડે છે ને ડીઆઈ કેવી રીતે મળે. તો એક્સઆઈ એટલે કે 75.5માંથી ધારેલો મધ્યક બાદ કરશો એટલે કેટલા થઈ જાય? 0. ચલો, 72.5માંથી 75.5 જાય તો કેટલા રહે? -3. એ રીતે 69.5માંથી 75.5 જાય તો કેટલા રહે? -6. 66.5માંથી 75.5 જાય તો કેટલા રહે? -9. એ રીતે અહીંયા 78.5માંથી 75.5 જાય તો 3, 81.5માંથી 75.5 જાય તો 6, 84.5માંથી 75.5 જાય તો 9 જવાબ મળશે, બરોબર? આ ઉપર લખ્યું જ છે મેં કેવી રીતે લાવું છું, બરોબર? ડીઆઈમાંથી ડીઆઈ કેવી રીતે મળે? તો એક્સઆઈમાંથી એને બાદ કરવાનો. એક્સઆઈની કિંમત અહીંયા જ આપેલી છે આપણને, બરોબર? અને એની કિંમત આ છે આપણી જોડે. ચલો, હવે એફઆઈડીઆઈ શોધવાનો, એટલે કે આ બેનો ગુણાકાર કરવાનો, બરોબર? દરેક પદમાં બધાનો ગુણાકાર એના સામેને એમાં લખશું આપણે. તો પહેલું 2 ગુણ્યા -9 એટલે કેટલા થાય? -18. તો લખીએ -18. ચલો, 4 ગુણ્યા 6 એટલે 24, -24, 3 તરી 9 પણ કેવા? માઇનસ. 8 ગુણ્યા 0 0, 7 તરી 21, 4 6 24 અને 9 દુ 18. હવે શું કરવાનું? તો કે પહેલાં માઇનસની સંખ્યાનો સરવાળો, પછી પ્લસની સંખ્યાનો સરવાળો, જે જવાબ આવે એ આપણે નીચે લખી દઈશું. તો ચલો અહીંયા સરવાળો કરીએ આપણે. તો પહેલું 18, 18 વત્તા 24 એટલે કેટલા થાય? 18 વત્તા 24 એટલે 42, 42 વત્તા 9 એટલે કેટલા થશે? -51. એ રીતે નીચે 24 વત્તા 21 એટલે 45, 45 વત્તા 18 એટલે કેટલા થાય? 63. હવે શું કરશું? 63માંથી 51ને બાદ કરીએ તો 63 માઇનસ 51 કરીએ એટલે કેટલો જવાબ આવે? એફઆઈડીઆઈ આપણી જોડે 12 મળશે. ચલો, હવે સિગ્મા એફઆઈ આપણે લખવાનું રહી ગયું છે તો લખી નાખીએ. સિગ્મા એફઆઈ કેટલા થશે? 4 ને 2 6, 6 ને 3 9, 9 ને 8 17, 17 ને 7 તો 17 ને 7 24, 24 ને 4 28, 28 ને 2 30. એટલે સિગ્મા એફઆઈ કેટલો થાય? 30 મળે. હવે આપણે કઈ રીતથી લખીએ છીએ? ધારેલા મધ્યકની રીત. તો લખશો એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. ઓકે, કિંમત મૂકીએ આપણે તો અહીંયા લખીએ એ કેટલા છે? તો કે 75.5. સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલા મળ્યા? 12. સિગ્મા એફઆઈ કેટલા છે? 30. ભાગ ઉડશે? હા, ઉડશે. કેવી રીતે? તો જોઈએ, 75.5 વત્તા 12 ગુણ્યા 3 ગુણ્યા 10 થાય. ચલો ભાગ ઉડાડીએ તો 3 ચોક 12, એટલે કેટલા થશે કે 75.5 વત્તા 0.4. આપણો મધ્યક કેટલો આવે? 75.9. માટે આપણને પૂછ્યું છે કે પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક કેટલો થાય? તો કે 75.9. તો અહીંયા લખશું આપણે કે માટે તપાસ કરેલ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક કેટલો છે? 75.9. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 4 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર 5. માહિતી શું છે કે એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરી વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી. ખોખાઓની સંખ્યા પ્રમાણમાં કેરીઓની આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણેનું હતું.
બરોબર? આ આપણને મૂકેલું છે. અને અહીંયા શું કીધું છે કે ખોખામાં મૂકેલ કેરીની સંખ્યાનો મધ્યક શોધવાનો છે અને મધ્યક શોધવા માટે તમે કઈ રીતનો ઉપયોગ કરશો એ જણાવવાનું છે. બરોબર? આ 2022 જુલાઈમાં આ દાખલો પૂછાયેલો સ્ટાન્ડર્ડ મેથ્સમાં, એટલે આઈએમપી છે. જોઈએ આપણે તો અહીંયા કેરીઓની સંખ્યા વર્ગમાં આપી છે 50થી 52, એમાં ખોખાઓની સંખ્યા કેટલી છે? 15. 53થી 55માં કેટલા છે? 110 ખોખા. 56થી 58 કેરીઓ એવા ખોખા કેટલા? 135. 59થી 61 કેરીઓ હોય એવા ખોખાની સંખ્યા કેટલી? 115. 62થી 64 કેરીઓ હોય એવા ખોખાની સંખ્યા કેટલી? 25. હવે અહીંયા દેખો, તફાવત કેટલો છે? 2નો. અહીંયા પણ 2નો, અહીંયા પણ 2નો. વર્ગ લંબાઈ બધાની કેટલી મળે છે? 2 2 મળે છે. સમજ પડે છે ને વર્ગ લંબાઈ કેવી રીતે શોધાય? તો કે અધા સીમામાંથી ઉધ્વા સીમા બાદ કરવાની. ચલો, હવે શું જોઈશે? પહેલું કઈ રીતનો ઉપયોગ કરશો? એક તો આવૃત્તિ બધી મોટી છે, વર્ગ લંબાઈ સમાન છે, તો આપણે લખી દઈએ નીચે કે અહીં આવૃત્તિ મોટી હોવાથી પદ વિચલનની રીતનો ઉપયોગ કરશો. બરોબર? ચલો, હવે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ તો જ્યાં એચ બરાબર કેટલા છે? તો કે એચ બરાબર આપણે લઈએ 3. એક સેકન્ડ, આપણે મિત્રો અહીંયા તફાવત આપણે જોઈએ છે ને તો 3 થશે, કારણ કે 50, 51 ને 52 એટલે કેટલા થાય? 3. એ રીતે અહીંયા જુઓ, 53, 54, 55 એટલે કેટલા થાય? 3. 56, 57, 58 એટલે 3. બરોબર? 2 નહીં, 3 થશે. ભૂલ થયેલી આપણે આગળ એ સુધારીએ. ચલો, હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ એટલે પહેલું તો શું શોધવાનું? મધ્યક તો શોધવો જ પડશે. તો લખશું મધ્ય કિંમત. મધ્ય કિંમતને આપણે શું કહીએ? એક્સ આઈ. ત્યારબાદ પદ વિચલનનું સૂત્ર શું છે? તો લખી દઈએ કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એચ છે. ચલો, યુઆઈ શોધવા માટે આપણે શું કરીએ? તો કે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ કરીએ છીએ અને છેલ્લે શું આવશે? સિગ્મા એફઆઈ યુઆઈ. બરોબર મિત્રો? ચલો, 50 વત્તા 51 મધ્ય કિંમત શોધીએ. હવે કેટલા થાય? 102.
102ના અડધા કેટલા થાય? 51. એ રીતે 53 વત્તા 55 108, 108ના અડધા 54. એ રીતે 56 વત્તા 58 કેટલા થાય? 114, 114ના અડધા 57. એ રીતે 59 વત્તા 61 એટલે 120, એના અડધા 60. અને 62 વત્તા 64 એટલે 126, એના અડધા 63. યુઆઈ શોધવાનું છે તો કોઈક એકને મધ્યક ધાર લઈએ આપણે, બરોબર? એ ધારી લઈશું. જેમ કે સેન્ટરમાં છે 57, એને હું એ ધારી લઉં. ચલો, એક્સઆઈ અહીંયા 0 થઈ જશે. હવે ઉપર જોઈએ, 54 માઇનસ 57 એટલે 3 વધશે, તો માઇનસ 3 ભાગ્યા 3 એટલે જવાબ કેટલો આવે? આપણે માઇનસ 1 મળશે. એ રીતે અહીંયા 51 માઇનસ 57 એટલે કે માઇનસ 6 ભાગ્યા 3 એટલે જવાબ કેટલો મળે? માઇનસ 2. એ રીતે 60માંથી 57 જાય તો કેટલા વધે? 3 ભાગ્યા એચ એટલે 3 3 જશે એટલે કેટલા મળે? 1. અને 63માંથી 57 જાય એટલે 6 ભાગ્યા 3 એટલે 2. સમજ પડે ને કેવી રીતે કરવું? એક્સઆઈ માઇનસ એ શોધીને ભાગ્યા 3 એટલે કે એની જે વર્ગ લંબાઈ છે એને ભાગ કરીને ડાયરેક્ટ લખું છું. ત્યારબાદ હવે છેલ્લા ખાનામાં શું લખવાનું? FI UI. FI કેટલો છે? 15. યુઆઈ કેટલો છે? 2, એટલે માઇનસ 30. ત્યારબાદ 110 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 110, 135 ગુણ્યા 0 એટલે 0, 115 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 115. અને 25 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 50 થાય. ચલો, આ બેનો સરવાળો કરીએ, આ બેનો સરવાળો કરીએ તો અહીંયા કેટલો આવશે? માઇનસ 110 માઇનસ 30 એટલે માઇનસ 140 અને 115 વત્તા 50 એટલે 165. 165માંથી આપણે 140 બાદ કરીએ એટલે કેટલા વધે? 165માંથી 140 બાદ કરીએ એટલે આપણી જોડે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો મળશે? તો કે 25. અને અહીંયા સિગ્મા એફઆઈ કેટલો મળે છે? તો ટોટલ કરીએ, 15 વત્તા 10 110, સોરી, તો કેટલા થાય? 125. 125માં 35 ઉમેર, 135 ઉમેર તો 260. એમાં આપણે 115 ઉમેરીએ એટલે 375 અને એમાં 25 ઉમેરીએ એટલે કેટલા થાય? 400 મળશે. કિંમત મૂકીએ સમીકરણમાં તો લખીએ, એ કેટલા ધારેલા? 57. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળે? 25. સિગ્મા એફઆઈ કેટલા છે? 400. વર્ગ લંબાઈ કેટલી છે આપણી જોડે? 3. હવે 57 વત્તા 25 તરી 75 ભાગ્યા 4 ગુણ્યા 100. 75 ભાગ્યા 4 કરીએ આપણે તો કેટલા થશે? તો અહીંયા લખીએ નીચે 57 વત્તા અહીંયા કરીએ 75 ભાગ્યા 4, 4 એકા 4, કેટલા વધ્યા? 3 વધ્યા. ઉપરથી ઉતાર્યા 5, 4 અઠ્ઠા 32, કેટલા વધ્યા? 3. ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ, દશક લઈને. ચલો 4 સત્તા 28, કેટલા વધ્યા? 2. ફરીથી શૂન્ય લઈએ, 4 પંચા 20. એટલે આપણો જવાબ કેટલો આવશે? 18.75 ભાગ્યા 100. હવે દેખો મિત્રો, અહીંયા આ જે સંખ્યા છે 18.75 ભાગ્યા 100, ખબર ના પડે કેવી રીતે પોઈન્ટ ઉમેરવાનો, તો આ રીતે કરી દેવાનું. પરીક્ષામાં 100ના દશક દૂર કરીએ એટલે નીચે 100 આવી જશે અને ગુણ્યા જે આ 100 હતા એ લખી દીધા, એટલે કેટલા થશે? 18.75 ભાગ્યા 10,000 થશે, એટલે કે 0.1875 જવાબ આવે. તો અહીંયા લખશું આપણે માટે 57 વત્તા 0.1875, એટલે આપણો મધ્યક કેટલો થાય? 57.1875 થશે. તો અહીંયા હવે દેખો 5 કરતાં મોટી સંખ્યા છે અહીંયા, તો આપણે અહીંયા 57.19 લખી શકીએ, બરોબર મિત્રો? માટે ખોખામાં મૂકેલી અહીંયા લખશું સાઈડમાં કે લખીએ અહીંયા કે બંધ ખોખામાં મૂકેલ કેરીઓની સંખ્યાનો મધ્યક કેટલો મળ્યો? 57.19 છે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.